સુરત હજીરા રો-રો ફેરી ખાતે ફરી એક વખત વિદેશી દારૂની હેરાફેરી કરવામાં આવી રહી હતી. હજીરા પોલીસની સર્વેલન્સ ટીમે બાતમીના આધારે દારૂ ભરેલી ટ્રક પકડી પાડી 18 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ટ્રકમાં ભરેલા એમએસ સ્ક્રેપની નીચે છુપાવેલા વિદેશી દારૂનો જથ્થો એકંદરે રૂપિયા 1.9 લાખથી વધુનો હોવાનું ખુલ્યું છે.
હજીરા પોલીસ સ્ટેશનને બાતમી હકીકત મળી હતી કે સુરત તરફથી આવતી અશોક લેલન કંપનીની ટ્રકમાં ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો ભરેલો છે અને તે રોરો ફેરી મારફતે ભાવનગર તરફ જવાનો છે. આ બાતમીના આધારે હજીરા સ્થિત રોરો ફેરીના પાર્કિંગ ખાતે પોલીસની સર્વેલન્સ ટીમે વોચ ગોઠવી અને સંદિગ્ધ ટ્રકને અટકાવી ચકાસણી હાથ ધરી હતી. ચકાસણી દરમિયાન ટ્રકમાં એમએસ સ્ક્રેપ ભરાયેલું જોવા મળ્યું હતું, પરંતુ ગુપ્ત રીતે છુપાવેલી વિદેશી દારૂની બોટલો પણ મળી આવી. કુલ 113 વિદેશી દારૂની બોટલો ભારતીય બનાવટની વિવિધ બ્રાન્ડ સાથે મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 1,09,473 આંકવામાં આવી છે. આ ઉપરાંત ટ્રકમાં રહેલું એમએસ સ્ક્રેપ, જેનું વજન 16.100 ટન છે, તેની કિંમત રૂપિયા 7,02,926 દર્શાવવામાં આવી છે. આ કેસમાં પોલીસે બે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપીઓમાં વિમલભાઈ ધીરુભાઈ ડોંગા, ધંધો ટ્રાન્સપોર્ટ, રહે યસપાર્ક, ગુંડાળા ચોકડી, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ તથા કિરણભાઈ બુધાભાઈ ભાટિયા, ધંધો ક્લીનર, રહે હુડકો સોસાયટી, વોરા કોટડા રોડ, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટનો સમાવેશ થાય છે.